ગુજરાત પોલીસ દળના અધિકારીઓ અને કર્મચારીઓ માટે ખૂબ જ સારા અને રાહતભર્યા સમાચાર છે. જી હા, મધ્યસ્થ Police Welfare Fund Monitoring Committee દ્વારા તેમના પરિવારના કલ્યાણ અને શિક્ષણના ઉત્થાન માટે ત્રણ મહત્વના નિર્ણયો લેવામાં આવ્યા છે, જેમાં સૌથી મોટો નિર્ણય છે વિદેશમાં અભ્યાસ માટેની લોનમાં વધારો. હવે પોલીસકર્મીઓના સંતાનોને વિદેશમાં પોસ્ટ ગ્રેજ્યુએશનનો અભ્યાસ માટેની લોનની મર્યાદા 10 લાખથી વધારીને સીધી 15 લાખ કરવામાં આવી છે. એટલું જ નહીં, ધોરણ 12 પછી વિદેશમાં અભ્યાસ માટે 5 લાખની નવી લોન જોગવાઈ પણ ઉમેરવામાં આવી છે. આ ઉપરાંત દીકરીઓના શિક્ષણને પ્રોત્સાહન આપવા માટે તેમને મળતી ઇનામ સહાયની રકમમાં પણ સીધો 25%નો વધારો જાહેર કરવામાં આવ્યો છે. આ વધારો ધોરણ 6થી લઈને એમબીબીએસ, એમબીએ, સીએ, પીએચડી જેવા તમામ ઉચ્ચ પ્રોફેશનલ કોર્સમાં ઉત્તીર્ણ થનાર દીકરીઓને લાગુ પડશે. ઉદાહરણ તરીકે, 95%થી વધુ ગુણ મેળવનાર દીકરીને હવે 15,000ના બદલે ₹18,750 મળશે. આ સાથે જ પોલીસ બાળ મંદિરમાં ફરજ બજાવતા સ્ટાફને પણ મોટી રાહત છે. બાલ મંદિરમાં શિક્ષિકા બહેનોનો માસિક પગાર 4,000થી વધારીને 10,000 કરાયો છે, જ્યારે આયા બહેનોને પગાર પણ 2,500થી વધારીને 5,500 કરવામાં આવ્યો છે. આ ત્રણેય નિર્ણયો પોલીસ દળના જવાનો અને તેમના પરિવારોને ઉચ્ચ શિક્ષણ અને સારા જીવન ધોરણ માટે પ્રોત્સાહિત કરવામાં મહત્વની ભૂમિકા ભજવશે.